જય દ્વારકાધીશ ગાઈઝ, અમે નીકળી ગયા છીએ ફંટર લોગોની સાથે અમે દ્વારકા જવા માટે.
रुको जरा, सबर करो.
તારો ઇન્ટ્રો તો દે, તારો ઇન્ટ્રો તો દે. એમ તો તને ઓળખે જ છે બધાય.
ઇન્ટ્રોની જરૂર જ છે, ઇન્ટ્રોની જરૂર જ નથી, નામ જ કાફી છે.
ઓળખે. શું નામ છે? આઈ એમ મુન્ના. અરે
अभी मजा आएगा ना भिड़ो.
બીજા વડીલ શેઠ આવી ગયા છે.
શેઠ આવી ગયા અમારા બળદેવભાઈ શેઠ આવી ગયા છે. જય દ્વારકાધીશ,
બળદેવભાઈ, તમારું konnect with Kevinમાં સ્વાગત છે.
સ્વાગત છે.
ચમનું છે, સારું છે ને?
આવી ગયા તા હવે.
માણસો ને બધા ઠારકો ને જીવના જીવનમાં ઠારકો ને.
તો પછી કે અત્યારે પછી એવું કંઈક વિવેકભાઈને મોકલ્યા, મેં કીધું એકવાર મને ફરીને વીડિયો કોલ કરો.
કેમ આ ભાઈ તો દ્વારકા નથી આવતા? સાયકલ લઈને આવશે? આપણે આપણી જોડે નથી આવતા?
વિવેકભાઈને મોકલ્યા છે, પછી કે શું થાય જોઈ લો.
રેન્જ રોવર સ્પોર્ટ આડી આવતી હતી. ચા બની ગઈ? ચા? હે, એક જ મિનિટ, ધીરે ધીરે. આ પણ અહીંથી લઈ લે તો થાય ને ચા. બધા માખીઓ પડે છે. તને નથી કોઈ કહેતું જ, તને ખબર તો હે. લેને ઓલાને કેમ જલ્દી આવે. કોને કોને પીવી? માપે ભરાવજો. તો ભાઈ લીંબડી પહોંચી ગયા હતા, ચા પાણી પીએ અહીં હોટલ એચ કઈ એચ એફ એમ હે કઈ ના ઓલી હોનેસ્ટ હે. અને લેટ બહુ થઈ ગયું છે, પબ્લિક બધી એન્જોય કરતી કરતી જાય. હજી રાજકોટ જવાનું છે, ત્યાં ખોટી પોહે ભાઈબંધ વારે સરપ્રાઈઝ નહીં પણ ખાવા પીવાનું ત્યાં પ્રોગ્રામ છે, એટલે એવું બધું છે. એન્જોય કરતા કરતા દ્વારકા જવાનું છે પૂનમ ભરવા. તો ભાઈ ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો અને હજી તો લીમડી જ પહોંચ્યા. કેટલા વાગ્યા? છ વાગી ગયા. દ્વારકા પહોંચતા પહોંચતા રાતના એક કરી દેવાના છે આ બધા. આ તો જો, આને તો વળી હું મીટિંગ હાલતી હોય. ઓ ભાઈ ગાડી તો જો ભરી, આજ ગજબ ગાડી ભરી છે. ફરી પાછો નાસ્તો કરવા ઊભી ગયા. વીસ વીસ કિલોમીટરે નાસ્તો કરવા ઊભી જાય છે આજે. એવું કેમ થાય છે? બોલો ને કેવલભાઈ.
ઓઝરીઓ મોટી છે.
હું કન્ફર્મ વીસ વીસ મિનિટે કેમ નાસ્તો કરવા ઊભી જાવ?
એકચ્યુઅલીમાં એવું છે ને કે અમારી જોડે પર્સનલી ગેસ્ટ એમને ભૂખ બહુ લાગે છે.
ગેસ્ટ છે, ગેસ્ટ ને ભૂખ લાગે છે. આપણે ક્યાં ઊભા અત્યારે મુના?
અત્યારે આપણે ચોટીલા
ચોટીલા.
ચોટીલા ચોટીલા જોયું છે તમે? ગુજરાતની અંદર આવેલું,
ચોટીલા આવ્યું છે ગુજરાતની અંદર.
ઇન્ડિયાની અંદર આવેલું છે, એમાં બી ગુજરાતની અંદર.
બરાબર છે, બરાબર છે ભાઈ.
અહીંયા ઉપરમાંથી નામ કાઢી નાખે, બોમ્બે નથી આવતા, સાયલા લગી લેતે જાય.
એટલે નિરાતે રોડ ક્રોસ કરવાનો.
હા,
થેપલા ભાજી ખાવા ઊભી ગયા છે પબ્લિક હવે થેપલા ભાજી ખાવા. તો શું ખાય તું? તું શું ખાય? શું ખાય તું?
હું છે ને સેન્ડવિચ ખાઈશ, સેન્ડવિચ, શીજવાન સેન્ડવિચ ખાઈશ.
અમૃતસર પંજાબી ઢાબા. હા, શું ખાય? સેન્ડવિચ. આ વળી નવું ઉતર. સિજવાન નહીં, સેજવાન.
શીજવાન, શીજવાન,
સિજવાન સેન્ડવિચ નવી
શેજવાન કે શીજવાન? My God.
જોયું ને, ન્યુ એડેડ.
હાલો, એક ઘૂઘરા આપું ને, છાશ આપું કે દહીં?
ઘૂઘરા એક, દહીં આપી દો, દહીં ત્રણ ત્રણ બે બે બે.
બે બે.
હાલો ભાઈ, નાસ્તો આવી ગયો હોય ફૂલ. હવે પાછી આપણે અહીંથી નોન સ્ટોપ રાજકોટ જવાનું હોય, રાજકોટ જઈને દોસ્તારોને મળવાનું છે. થેપલાના એક નંબર મળે. તો ભાઈ રાજકોટ પહોંચી ગયા ને કમલભાઈ આવી ગયા જો.
આમ તેમ આમ તેમ તો નહીં.
કેમ તમે લેટ પહોંચ્યા?
એકચ્યુઅલી અમે શું કરતા હતા, પાણી પીતા હતા રસ્તામાં,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એટલી વાર
એ બળદેવભાઈ,
થોડી થોડી વારે પીધું ને.
બાલાજી કેફેમાં જમવા આવ્યા. હે
બંગાળી, બંગાળી, બંગાળી ના ખાતા નહીં.
બંગાળી. હા, શું કરવી?
આવી ઓલી તો ખરાબ નથી.
હા જો
દાને દાને મેં કેસર ખાતા, કેસર
વિમલ
વિમલ ના કહેવાય, બંગાળી કહેવાય.
इसकी કિંમત કિતની ખબર હે?
કિતની
નવ હજાર નવસો નવ્વાણું.
કિતની કિંમત હે ના વિમલ કી? સહી. તો ભાઈ જમવા આવી ગયા હતા બળદેવભાઈ ને રાજકોટમાં. હવે દ્વારકા સંઘ ક્યારે પહોંચે કઈ નક્કી નથી. નથી ને એક વાગે, એક
નથી, નહીં, નથી.
દ્વારકા નહીં
વાગે પહોંચી જાવ.
એક વાગે પહોંચી જાય,
પહોંચે, આજ તો વિધિ કરવાની છે.
એની આજ તો વિધિ કરવાની હો.
એક વાગે. આપના ભલે ભલે ભાઈ આપનું સ્વાગત કરે આપણા ગ્રુપ આપણા ગ્રુપની અંદર.
બલીભાઈ આપનું સ્વાગત કરે છે આપણા ગ્રુપની અંદર. વરસાદ આવી ગયો, જમવા બેઠા હતા. હવે પબ્લિક જાય નીચે બધી.
લેજે મુન્ના. ચાલો ભાઈ, જમી લીધું. હવે આપણે હોટલે જવાનું છે આપણે ભાણેજને મળવા, ગાડી લઈને લોટ સીનમાં જવાનું છે, એવું છે. ઓહો, આપણો દોસ્તાર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મજા આવી ભાઈ, તમે ખવડાવ્યું બહુ, ભૂકા કાઢી નાખ્યા યાર બધાએ. આવી મહેમાની ના કરાય. ઓલા ભાઈને એકને લઈ લઈએ, આપણો ભાઈ બંધ આવે છે કે જલ્દી ગાડી કાઢા, અગર હમણાં બધી પબ્લિક બેસી જાય. જલ્દી બેસ, જલ્દી બેસ, જલ્દી બેસ. હાલ માર દે રિવેશ, રિવેશ માર દે રિવેશ. હાલ. આ ભાઈ રાજકોટનો કયો રોડ કહેવાય છે કે?
દોઢસો ફીટ રોડ.
દોઢસો ફીટ રિંગ રોડ હે.
હમ અટલ સરોવર.
અટલ સરોવર. આ નવું ઓલું રિવરફ્રન્ટ જેવું બન્યું હે, વિડિયા આવે બધા. બરાબર બરાબર.
સિનર્જી.
એ બાજુ જવાનું એવું. સ્પોટ વાળા અહીંયા રોકાય છે એમ બધા. સરસ સરસ. કાલે જ આવ્યા?
હા.
સિલેક્શન થયા પછી?
હા.
બરાબર. બધાને એક એક રૂમમાં બે બે જણા.
હા.
એક ક્લાસ થઈ ગયું. હાલો, સરસ. કેટલા જણા છે ટોટલ? અગિયાર?
નહીં, ચાલીસ પિસ્તાલીસ.
તો બધાનામાં રાખ્યા?
હા, અડધા આમાં રાજકોટ વાળા હોય ને એને અપડાઉન કરવાનું, બાકી આ અહીંયા.
હે, બાર વાળાના.
હા.
સરસ સરસ. બધું એના ઉપર.
હા.
હાલો તો ભાગીએ હવે, પછી મળી.
હો હાલો.
કઈ એવું હોય કે કાલ તો હું પાછો આવી, ઘેરથી કઈ લઈ આવવાનું હોય
જરૂર હોય તો કહેજો.
નહીં નહીં, કઈ લે.
કે સારું હાલ ને, જય દ્વારકાધીશ.
હાલો.
લોક દઈ દો હવે. તો ભાઈ આપણો ભાણેજ પાસ થઈ ગયો હવે. કેમાં થયો પાસ?
અંડર સિક્સટીનમાં.
અંડર સિક્સટીનમાં. હવે ઈ જવાનો છે આઈપીએલમાં. આપણે એને હોટલ મળવા આવ્યા હતા. મેં કીધું તારે ક્યાંય ઘટે તો કે, અમારે થાય એ કરીએ, બાકી તું આગળ જા, ઠાકરનું નામ લે.
બરાબર.
બરાબર ને જય?
હવે એક વસ્તુ હું તને કહું, આ લાઈન ડેડિકેટ કોને કરજે ખબર? ઓલો વડોદરા એક છે મારા, ખબર, ક્રિકેટનો બહુ વરખુડો, કીટ લીધી એને, ઓયલું લીધી ને ઓયલું કર્યું.
કેટલી ના યાર, એ તો એને એવું હતું કે હું કોચ થઈ જાઉં ઇન્ડિયન ટીમનો, ઇન્ડિયન ટીમનો, એટલે થોડો ફેંકાઈ ગયો, બીજું કઈ નથી. બાકી માણસ સારો, રમે સારો. એની વાત હું ટિફિન દેવા જતો ગ્રાઉન્ડ એટલે એવું બધું હતું, એની વાત રહેવા દે. તો ભાઈ હવે અમે નીકળી ગયા દ્વારકા જવા માટે ને આપણી બીજી એક બે ગાડી આગળ છે, પલટન બધી ભેગી છે. હું તો આ ભાઈને કહું કે હાલો અત્યારે દ્વારકા, પણ એ કહે કે સવારે આવવાનું હોય ફેમિલી જોડે, એટલે બહુ ફોર્સ આપણે કરાય નહીં, બાકી ઉપાડી જાય. આ રાજકોટનો અયોધ્યા ચોક આવી ગયો છે, અયોધ્યા ચોક હો. હા, આ ટ્રાફિક નથી કે આમ જ હોય રાત્રે ભાઈ રાજકોટમાં તો?
ના, આજે ટ્રાફિક નથી.
હા, બાકી બરાબર બરાબર.
બુધવાર છે એટલે રજા હોય ફેક્ટરી વિભાગ.
આ ઓલો રોડ કહેવાય ને, દોઢસો foot ring road.
દોઢસો ફૂટ ring road. હા,
Right class. હું તો અહીં કેટલા ટાઈમ પહેલા આવ્યો હતો, આજ પાંચેક વર્ષ આમથી નીકળી જાય હું બારોબારથી.
હમ મળવું પડશે.
બીજી ગાડી આવી ગઈ બધી હો ભાઈ. ભાઈ આઈ ટેન ને ભેગી છે, ફોર્ચ્યુનર એ ભેગી છે, નાની મોટી બધી ભેગી છે.
આઈ ટેન એમ ને નાની નાની
હાલો હવે આપણે એ ગાડીમાં વહી જાય કમલભાઈ, બરાબર?
હમ હમ આ તો જો નહીં કરા કાળા કાળા
કાળા કાચા જ હોય ને ભાઈ. વાહ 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 બળદેવભાઈ વાહ. પબ્લિક બધી ગોઠવાઈ ગઈ છે, એટલે હવે દ્વારકા નીકળીએ. હાલો ભાઈ મળીએ,
બાય ગાઈસ,
બાય ગાઈસ. શું છે ગાઈસ?
બસ આપની રાહ જોતા હતા ગાઈસ.
Thank you યાર. જમી લીધું?
જમી લીધું ટેટા જેવું.
ફૂલ ટેટા જેવું જમાઈ ગયું આજ. કેવલ કેટલા ગુલાબ જાંબુ ખાધા તે?
છ સાત છ.
છ? મેં તો સાત જ ખાધા.
પરાણે ખવડે પકડી પકડીને.
હાલો જેકીભાઈ ભેગા થાય, કાલ આવું.
મળીએ મળીએ સો ટકા દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. તો ભાઈ ફાઇનલી ઘરે પહોંચી ગયા અને વાગી ગયો છે બે. હવે હુઈ જાવ ભાઈ, એટલે સવારમાં વહેલા મંગળ આરતી જાય. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.